હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો ચાલો આપણે આગળ હવે જોઈએ. કાલના વિડીયોમાં આપણે સમસ્થાનિકો, સમભારિકો, આઇસોટોન વિશે માહિતી મેળવી. હવે આપણે આગળ અભ્યાસ કરીએ તો તેમાં એ સૌથી પહેલાં તરંગ લંબાઈ. તરંગ લંબાઈ કોને કહેવાય? તો બે ક્રમિક શૃંગ અને ગર્ત વચ્ચેના અંતરને શું કહેવાય? તરંગ લંબાઈ. બે ક્રમિક શૃંગ અને ક્રમિક ગર્ત વચ્ચેના અંતરને કહેવાય તરંગ લંબાઈ. તરંગ લંબાઈની સંખ્યા છે લેમડા. એના એકમ છે angstrom, picometre, nanometre, centimetre, metre વગેરે. હવે એક એંગસ્ટ્રોમ બરાબર 10ની -10 ઘાત મીટર. આ મીટરને સેન્ટીમીટર ફેરવવા માટે 10ની -8 ઘાત સેન્ટીમીટર. આ ક્વેશ્ચન ગઈ વખતે ટેટ ટાટની પરીક્ષામાં પૂછાયેલો છે, તો તમારે યાદ રાખવાનું કે મીટરમાંથી સેન્ટીમીટરમાં કઈ રીતે ફેરવાય. 10ની 10 ઘાત મીટર ઇક્વલ ટુ 10ની -8 ઘાત સેન્ટીમીટર. એક પિકોમીટર બરાબર 10ની -12 ઘાત મીટર, એક નેનોમીટર બરાબર 10ની -9 ઘાત મીટર અને એક સેન્ટીમીટર બરાબર 10ની -2 ઘાત મીટર. હવે આગળ આવૃત્તિ, કે એક સેકન્ડમાં કોઈ બિંદુ આગળથી પસાર થતા તરંગની સંખ્યાને આવૃત્તિ કહે. શું? એક સેકન્ડમાં કોઈ બિંદુ આગળથી પસાર થતા તરંગની સંખ્યાને આવૃત્તિ કહે. આવૃત્તિનો એકમ છે વી ની, સોરી, આવૃત્તિની સંજ્ઞા છે વી, એકમ છે હર્ટ્ઝ. હર્ટ્ઝ શું છે? એસઆઈ એકમ અથવા સેકન્ડ ઇનવર્સ. અને આવૃત્તિ કોને આપી? તો હેનરીચ હર્ટ્ઝ નામના વૈજ્ઞાનિકે. અને લંબાઈનો એસઆઈ એકમ છે મીટર. લંબાઈનો એસઆઈ એકમ મીટર. હવે વેગ. વેગ એટલે એક સેકન્ડમાં તરંગ દ્વારા કપાતા અંતરને. વેગ કોને કહેવાય? એક સેકન્ડમાં તરંગ દ્વારા કપાતા અંતરને શું કહેવાય? વેગ. વેગનો એકમ છે મીટર ઇન્ટુ સેકન્ડ ઇનવર્સ અને એનું સૂત્ર છે સી બરાબર લેમડા બાય વી. સી બરાબર લેમડા બાય વી. તો વી બરાબર સી બાય લેમડા. વી બરાબર સી બાય લેમડા. હવે પ્રકાશ માટે સીનું મૂલ્ય છે 3 ગુણ્યા 10ની -10 ઘાત મીટર ઇન્ટુ સેકન્ડ ઇનવર્સ. આ મૂલ્ય તમારે યાદ રાખવાનું. આ મૂલ્ય આપણે દાખલા ગણવામાં પણ ઘણો બધું ઉપયોગી છે. તો પ્રકાશ માટે સીનું મૂલ્ય છે 3 ગુણ્યા 10ની -10 ઘાત મીટર ઇન્ટુ સેકન્ડ ઇનવર્સ. હવે કંપ વિસ્તાર. કંપ વિસ્તાર એટલે કે એ એટલે કે તરંગના શૃંગની ઊંચાઈને અથવા ગર્તની ઊંડાઈને. શું કીધું છે? તરંગની શૃંગની ઊંચાઈ એટલે કે આ ઊંચાઈ, આ શૃંગની ઊંચાઈ છે અને આ ગર્તની છે ઊંડાઈ, એને શું કહેવાય? કંપ વિસ્તાર. હવે દ્રશ્યમાન વર્ણપટ. દ્રશ્યમાન વર્ણપટનું મૂલ્ય કેટલું છે? 4 ગુણ્યા 10ની 14થી લઈને 7.5 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ. આ તમારે યાદ રાખવાનું કે 4 ગુણ્યા 10ની 14થી લઈને 7.5 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ. કાળા પદાર્થની સમજૂતી આપી છે મેક્સ પ્લાન્કે 1900માં. કાળા પદાર્થની સમજૂતી આપી મેક્સ પ્લાન્કે. અને પોટેશિયમ ધાતુ માટે દેહલી આવૃત્તિ છે 5 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ. હવે તરંગ સંખ્યા. તરંગ સંખ્યા એટલે કે એક લંબાઈમાં રહેલા તરંગની સંખ્યાને કે તરંગ સંખ્યા. એક લંબાઈમાં રહેલા તરંગની સંખ્યાને કે તરંગ સંખ્યા. એકમ છે મીટર ઇન્વર્સ અથવા સામાન્ય રીતે સેન્ટીમીટર ઇન્વર્સ.
સૂત્ર છે વી બાર બરાબર વન બાય લેમડા. વી બાર બરાબર વન બાય લેમડા. હવે પ્લાન્કનો ક્વોન્ટમવાદ, એટલે કે ક્વોન્ટમની ઊંચાઈ ઈ તેની આવૃત્તિને સમપ્રમાણમાં છે, એટલે કે ઈ ચલે છે વી, એટલે ઈ આ ચલે છે ને દૂર કરતાં ઇક્વલ ટુ એચ વી, એટલે ઈ બરાબર એચ સી બાય લેમડા. કઈ રીતે? કારણ કે વી બરાબર સી બાય લેમડા થાય, એટલે કે E equal to h into c by lambda. અને એ જ રીતે અહીંયા એચનું મૂલ્ય આપેલું છે. એચ બરાબર 6.626 ગુણ્યા 10ની 34 ઘાત જૂલ સેકન્ડ. આ જૂલ સેકન્ડમાંથી કિલોમાં ફેરવવા માટે 6.626 ગુણ્યા 10ની માઇનસ 31 ઘાત કિલો જૂલ સેકન્ડ. ના કિલો જૂલ સેકન્ડને અર્ગમાં ફેરવવા માટે તો 6.626 ગુણ્યા 10ની માઇનસ 27 ઘાત અર્ગ. તો આ ત્રણેય મૂલ્ય તમારે યાદ રાખવાના કે જૂલ સેકન્ડમાંથી kilo joule second, kilo joule સેકન્ડમાંથી અર્ગમાં કઈ રીતે ફેરવવા. હવે એક આઇન્સ્ટાઈન બરાબર એન ઇન્ટુ ઈ, એટલે equal to n h v. E બરાબર શું થશે? H v. E equal to h v. તો અને V equal to c by lambda, એટલે n h into c by lambda. હવે આની અંદર લાઇમેન, બામર, પાર્શ્વન, બ્રેકેટ અને ફ્રુન્ડ શ્રેણી પણ આવે છે, જે તમારે ક્રમશઃ યાદ રાખવાની. હવે ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા, એટલે કે એચ વી બરાબર h v zero plus one half m e v square. આ તમારે ગતિ ઉર્જાનું સૂત્ર યાદ રાખવાનું કે h v equal to h v zero plus one half m e v square. હવે જાંબલી પ્રકાશ હોય તો એની તરંગ લંબાઈ ઓછી હોય, એટલે કે એનો વળાંક વધારે હોય, અને લાલ પ્રકાશ હોય તો તરંગ લંબાઈ વધારે હોય તો વળાંક ઓછો હોય. અને દ્રશ્યમાન વર્ણપટનો વિસ્તાર જાંબલી માટે 7.50 ગુણ્યા 10ની માઇનસ 14 હર્ટ્ઝથી લઈને લાલ માટે 4 ગુણ્યા 10ની માઇનસ 14 ઘાત હર્ટ્ઝ સુધી હોય, અને આને કહેવાય સતત વર્ણપટ. જાંબલી 7.50 ગુણ્યા 10ની માઇનસ 14 ઘાત હર્ટ્ઝથી લઈને લાલ 4 ગુણ્યા 10ની માઇનસ 14 ઘાત હર્ટ્ઝ સુધી. અને રેખા વર્ણપટનો ઉપયોગ પ્રથમ કર્યો તો રોબર્ટ બુન્સેને. રેખા વર્ણપટનો ઉપયોગ પ્રથમ કર્યો તો રોબર્ટ બુન્સેને. આ તમારા એવા નાના નાના ટોપિક યાદ રાખવાના, જે Tat HSની પરીક્ષામાં prelims માટે મોસ્ટ આઈએમપી છે. હવે બામર શ્રેણી. તો બામર શ્રેણીનું સૂત્ર છે વી બાર બરાબર 10 96 77 કૌંસમાં વન બાય ટુનો વર્ગ minus one by n square centimetre inverse. અને જો એન છે, એન એટલે કે ત્રણ કરતાં વધારે, એટલે કે ત્રણ, ચાર, પાંચ, છથી લઈને ઇન્ફિનિટિવ સુધી. અને એ જ રીતે હાઇડ્રોજન વર્ણપટનું સૂત્ર છે કે વી બાર બરાબર 10 96 77 કૌંસમાં one by n one square minus one by n two square centimetre inverse. આમાં એન વન બરાબર છે એક, બે, ત્રણથી લઈને અચળ સુધી, એન ટુ બરાબર છે n one plus one, n one plus two વગેરે. તો આ બંને સૂત્ર તમારે યાદ રાખવાના, બામર શ્રેણીના અને હાઇડ્રોજન વર્ણપટના. અહીંયા છે વન ભાગ્યા ટુનો વર્ગ માઇનસ વન ભાગ્યા એનનો વર્ગ, અને અહીંયા છે વન ભાગ્યા એન વનનો સ્ક્વેર માઇનસ વન ભાગ્યા એન ટુનો સ્ક્વેર.
હવે આજે 10 96 77 સેન્ટીમીટર ઇનવર્સ છે, એ છે હાઇડ્રોજન માટેનો રીડબર્ગ અચળાંક. શું છે? હાઇડ્રોજન માટેનો રીડબર્ગ અચળાંક 10 96 77, જે તમારે યાદ રાખવાનો. હવે આપણે આગળ જોયું કે લાયમન, બામર, પાર્શ્વન, બ્રેકેટ અને ફ્રુન્ડ શ્રેણી. તો એના અંદર N1 બરાબર 1 હોય તો N2 બરાબર શું હોય? 2 અને 3 હોય તો પાર જાંબલી. બામરમાં N1 બરાબર 2, N2 બરાબર 3 અને 4 એટલે કે દ્રશ્યમાન પ્રકાશ. પાર્શ્વનમાં N1 બરાબર 3 અને N2 બરાબર 4 અને 5થી લઈને ઇન્ફિનિટી સુધી હોય તો પારરક્ત. બ્રેકેટમાં N1 બરાબર 4 અને N2 બરાબર 5 અને 6 હોય તો પારરક્ત. અને ફૂંટમાં N1 બરાબર 5 અને N2 બરાબર 6, 7 તો પારરક્ત. તમારે કઈ રીતે યાદ રાખવાનું? અહીંયા N1 બરાબર 1 હોય તો અહીંયા એનથી એક આગળની સંખ્યા, એટલે કે 2, 3, 2 હોય તો 3, 4, 3 હોય તો 4, 5, એ રીતે યાદ રાખવાનું. લાયમન માટે પારજાંબલી, બામર માટે દ્રશ્યમાન, પાર્શ્વન માટે પારરક્ત, બ્રેકેટ માટે પારરક્ત અને ફૂંટ માટે પારરક્ત. હવે રેખીય વેગમાન અને કોણીય વેગમાન. તો રેખીય વેગમાન કોને કહે? દળ અને રેખીય વેગના ગુણાકારને શું કહેવાય? રેખીય વેગમાન. દળ એમ અને રેખીય વેગ વીનો ગુણાકાર એટલે કે એમ ઇન્ટુ વી ના ગુણાકારને શું કહેવાય? રેખીય વેગમાન. અને કોણીય વેગમાન કોને કહેવાય? કે જડત્વની ચાક માત્રા આઈ અને કોણીય વેગ ડબલ્યુનો ગુણાકાર. જડત્વની ચાક માત્રા આઈ અને કોણીય વેગ ડબલ્યુનો ગુણાકાર કરવાથી શું મળે? કોણીય વેગમાન મળે, એટલે કે આઈ ઇન્ટુ ડબલ્યુ. તો આઈ બરાબર m e r square. આઈ બરાબર શું લખવાનું? એમ ઈ આર સ્ક્વેર અને ડબલ્યુ બરાબર વી બાય આર. તો કોણીય વેગમાન શું મળશે? એમ ઈ આર સ્ક્વેર ગુણ્યા વી બાય આર, એટલે કે આર આર જતા રહે તો એમ ઈ we are. કોણીય વેગમાનનું સૂત્ર શું મળશે? એમ ઈ we are. એ જ રીતે વરી એક સૂત્ર છે E N equal to minus R H. R H છે રીડબર્ગ અચળાંકનું મૂળ અચળાંક, જેનું મૂલ્ય છે 2.18 ગુણ્યા 10ની 18 ઘાત જૂલ. તો માઇનસ આર એચ કૌંસમાં વન ભાગ્યા એનનો વર્ગ કૌંસ પૂરો. એન બરાબર લેવાના 1, 2, 3. હવે છે પૌલીનો નિષેધનો નિયમ, એટલે કે એક જ કક્ષકમાં માત્ર બે જ ઇલેક્ટ્રોન સમાઈ શકે. આ ઇલેક્ટ્રોનના ભ્રમણ એકબીજાથી વિરુદ્ધ દિશામાં હોવા જોઈએ. પૌલીનો નિષેધનો નિયમ શું કહે? કે એક જ કક્ષકમાં માત્ર બે જ ઇલેક્ટ્રોન સમાઈ શકે અને આ ઇલેક્ટ્રોનના ભ્રમણ એકબીજાને શું હોવા જોઈએ? વિરુદ્ધ દિશામાં હોવા જોઈએ. હવે ક્વોન્ટમ આંકના ચાર પ્રકાર છે. મુખ્ય ક્વોન્ટમ આંક એન, જે બહોરે આપ્યું, કક્ષક કોણીય વેગમાન આંક એલ, જે સમરફિલ્ડે આપેલો છે, ચુંબકીય કક્ષીય ક્વોન્ટમ આંક M1 અને સ્પિન ક્વોન્ટમ આંક એસ. તો ક્વોન્ટમ આંકના ચાર પ્રકાર છે. હવે હાઇઝનબર્ગ અનિશ્ચિતતાનો સિદ્ધાંત, તો delta x equal to h by four pi m delta V. આ સૂત્ર તમારે યાદ રાખવાનું કે હાઇઝનબર્ગ અનિશ્ચિતતા સિદ્ધાંતનું સૂત્ર delta x equal to h by four pi m delta V.
હવે એસ કક્ષક હોય તો એમાં એક જ મૂલ્ય આવે, જે છે એસ. પી કક્ષકમાં ત્રણ મૂલ્ય હોય, P X, P Y, P Z. D કક્ષકમાં પાંચ મૂલ્ય હોય, D Z square, D X Y, D Y Z, D Z X અને D X square Y, D X square minus Y square. અને એફ કક્ષકની અંદર સાત મૂલ્ય હોય, તો F X into X square minus Y square, પછી F Y into X square minus Y square, F Z into X square minus Y square, પછી F X Y Z, F ઝેડનો ગણ, એફ વાય ઝેડ સ્ક્વેર અને એફ એક્સ ઝેડ સ્ક્વેર. તો આ મૂલ્ય તમારે યાદ રાખવાના કે એસ કક્ષકમાં 1, પીમાં 3, ડીમાં 5 અને એફમાં 7 મૂલ્યો આવેલા છે. હવે શિલ્ડિંગ અસરનો ક્રમ, તો સૌથી વધારે શિલ્ડિંગ એસમાં હોય, એસ કક્ષકમાં, એના પછી પી કક્ષકમાં, એના પછી ડી કક્ષક અને છેલ્લે એફ કક્ષક. સૌથી વધુ એસ કક્ષક અને સૌથી ઓછી એફ કક્ષક. અને મુખ્ય ક્વોન્ટમ આંક અચળ હોય ત્યારે સૌથી વધારે એફ કક્ષકમાં હોય અને સૌથી ઓછું એસ કક્ષકમાં હોય. આનાથી શું થાય? ઊંધું થઈ જાય. અને 1s કરતાં 2s વધારે, 2s કરતાં 2p, 2p કરતાં 3s, 3s કરતાં 3p, 3p કરતાં 4s, 4s કરતાં 3d, 3d કરતાં 4p, 4p કરતાં 5s, 5s કરતાં 4d, 4d કરતાં 5p, 5p કરતાં 6s, 6s કરતાં 4f, 4f કરતાં 5d, 5d કરતાં 6p, 6p કરતાં 7s, 7s કરતાં 5f અને 5f કરતાં 6d, 6d. હવે અમુક અમુક મૂલ્ય આપેલા છે અને એના ઉપયોગો આપેલા છે કે રેડિયો આવૃત્તિનું ક્ષેત્ર તો 10ની 6 ઘાત હર્ટ્ઝ, એનો ઉપયોગ થાય છે રેડિયો પ્રસારણની અંદર. સૂક્ષ્મ તરંગ ક્ષેત્ર તો 10ની 10 ઘાત હર્ટ્ઝ, તો સૂક્ષ્મ તરંગ ક્ષેત્રનો ઉપયોગ રડાર માટે. પારરક્ત ક્ષેત્ર 10ની 13 ઘાત હર્ટ્ઝ, તો એને ગરમ કરવા માટે. પછી અલ્ટ્રા વાયોલેટ પાર જાંબલી કે 10ની 16 ઘાત હર્ટ્ઝ, તો સૂર્યના વિકિરણનો ઘટક છે. અને દ્રશ્યમાન પ્રકાશ કે જેની 10ની 15 ઘાત હર્ટ્ઝ. અને એસ કક્ષક હોય એનો આકાર હોય સમમિતિ ગોળાકાર, અને જે એનના મૂલ્ય વધે તો એસ કક્ષકનું કદ પણ વધે છે, જેમ કે 4s, 3s, 2s અને 1s. 1s કરતાં 4sનું કદ વધારે હોય. ને જ રીતે પીનું બી 2p કરતાં 4pનું કદ વધુ હોય. તો જો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.